હેલો દોસ્તો, કેમ છો બધા? અમારા આસેડામાં ઠાકોર સમાજનું ગૌરવ એવું કિરણભાઈ સોરાવડા દોસ્તો, એમને બહુ સરસ મજાની મહેનત કરી છે આર્મીની નોકરી લેવા માટે. અને જેમ કે ભગવાને ઉપર પણ ભરોસો હતો અને એમની મહેનત ઉપર પણ ભરોસો હતો, અને દોસ્તો ફાઇનલી એમને આર્મીની નોકરી મળી ગઈ છે. અને દોસ્તો આપણા આસેડામાં લોટી ગયા છે. અને દોસ્તો એમનું સ્વાગત બહુ સારી રીતે કરવામાં આવ્યું છે. દોસ્તો તમે દેખી શકો છો આપણા ગામની અંદર કેટલી બધી પબ્લિક છે, તમને દેખાઈ જ રહી છે દોસ્તો. કેમ કે આ રીતના આપણે પણ નોકરી લેવી હોય ને તો મહેનત કરવી જરૂરી છે. અને દોસ્તો હા, ચોક્કસ સાંભળ્યું છે કે તમે આસેડાનું ગૌરવ છે, તમે કંઈક બીજું ના સમજતા દોસ્તો, આપણા આસેડાની જ પબ્લિક છે. તમે દેખી શકો છો બહુ સરસ મજાનો માહોલ છે. તો દોસ્તો તમારે પણ નોકરી લેવી તો આ પ્રકારની મહેનત કરવી પડશે, કેમ કે મહેનત વગર તો કશું જ નથી. દોસ્તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો અને નાની સી લાઇક, અને તમને સારું લાગે તો કમેન્ટમાં જય હિન્દ પણ લખી દેજો દોસ્તો. અને તમે અમારો વિડીયો ક્યાંથી દેખો છો એ પણ કમેન્ટ કરી લેજો દોસ્તો. અને તમે તમારા પાંચ મિત્રોને શેર પણ કરી લેજો કે કોઈને પણ ખબર પડે કે દોસ્તો આપણા કિરણભાઈ જેમ કે નોકરી લીધી છે એ પ્રકારની કોઈ બીજા પણ વ્યક્તિઓ મહેનત કરે, કેમ કે મહેનત વગર તો કશું જ નથી. તમે દેખી શકો છો આપણા કિરણભાઈ કેટલા ખુશ થઈ રહ્યા છે, કેમ કે દોસ્તો એમને સરસ મજાની મહેનત કરી છે ત્યારે આ મુકામ પાયું છે. દોસ્તો એમના મા બાપનો બહુ સપોર્ટ મળ્યો છે અને એમને સારી મહેનત કરી છે, એમને એમ કોઈ વસ્તુ નથી થતી દોસ્તો. તો દોસ્તો અમારો બ્લોગ વિડીયો તમને પસંદ આવ્યો હશે દોસ્તો, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો. અને દોસ્તો મળીશું એક બીજા વિડીયોમાં દોસ્તો. જય હિન્દ, જય ભારત.